સમાચાર હવે વડોદરાથી મળી રહ્યા છે, જ્યાં વિશ્વ વિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની ડિગ્રીઓ પડી રહી છે. કોન્વોકેશન સમારોહ પૂર્ણ થયા પછી પણ મોટા ભાગના વિદ્યાર્થીઓ પોતાની ડિગ્રી લેવા નથી આવતા, જેના કારણે યુનિવર્સિટી ચિંતામાં મુકાઈ છે. દેશ વિદેશમાંથી અભ્યાસ કરીને ગયેલા વિદ્યાર્થીઓ ડિગ્રી લેવા વડોદરા આવવામાં અસમર્થ રહ્યા છે. માત્ર આર્ટ્સ ફેકલ્ટીમાં જ આશરે 50% જેટલા ડિગ્રી સર્ટિફિકેટ પડી રહ્યા છે. આખી યુનિવર્સિટીમાં કુલ 2500થી વધુ ડિગ્રીઓ હજુ કોઈ લેવા નથી આવ્યું. થોડા સમય પહેલા જ યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલે વિદ્યાર્થીઓને ઘરે બેઠા ડિગ્રી મળે તેવી વ્યવસ્થાની વાત કરી હતી, પરંતુ MS university પાસે ડિગ્રી ઘરે મોકલવાની કોઈ જ વ્યવસ્થા નથી લાગતી. વિદ્યાર્થીઓએ માંગ કરી છે કે યુનિવર્સિટીએ ડિગ્રી ઘરે પહોંચાડવાની સુવિધા ગોઠવવી જોઈએ, જેથી રાજ્ય કે દેશની બહાર રહેતા વિદ્યાર્થીઓને મુસાફરીનો આર્થિક બોજો ન પડે. જોકે યુનિવર્સિટી તંત્રએ આ મુદ્દે વહેલી તકે વિચારણા કરવી જરૂરી બની છે.
યુનિવર્સિટીની અંદર જ્યારે પદવી સમારોહ પત્યો એની પહેલાં વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈ લેવામાં આવ્યા છે ડિગ્રીના, પરંતુ બીએ, એમએ, પીએચડી ટોટલ 2500 જેટલી જે ડિગ્રીઓ છે તે વિદ્યાર્થીઓ સુધી, જે આઉટ ઓફ ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે, જે વડોદરા આવી નથી શક્યા ડિગ્રી લેવા માટે, તેઓ વિદ્યાર્થીઓ સુધી હજુ સુધી ડિગ્રી પહોંચી નથી. તો તેવા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી તરફથી પોસ્ટ દ્વારા ડિગ્રી આપવામાં આવે. યુનિવર્સિટીની અંદર વડોદરા ગુજરાતના વિદ્યાર્થી નથી ભણતા, આઉટ ઓફ ગુજરાતના, આઉટ ઓફ કન્ટ્રીના પણ વિદ્યાર્થીઓ ભણે છે. તેઓને જો ડિગ્રી સમય પર નહીં મળે તો તેઓનું જે આગળનું જે ભવિષ્ય છે તે અટકાઈ જશે.
યુનિવર્સિટી દ્વારા એક એવી વ્યવસ્થા કરવી જોઈએ કે પોસ્ટ દ્વારા તમામ વિદ્યાર્થીઓને પોતાની ડિગ્રી પોતાને સલામતી રીતે એમને પહોંચાડવી જોઈએ, જેનું કારણ એ છે કે વિદ્યાર્થીઓનો સમય બચશે અને પ્લસ કે એમની જે આવવા જવાનો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો છે એ પણ બચશે અને સરળતા રીતે તેમને પોતાની ડિગ્રી એમના હસ્ત થઈ શકશે.
યુનિવર્સિટી દ્વારા વ્યવસ્થા એવી થવી જોઈએ કે વિદ્યાર્થીઓને મુશ્કેલી જે સર્જાય છે કે ડિગ્રીઓ તે લોકો લેવા આવી શકતા નથી, કોઈ પણ પ્રોબ્લેમ હોય તેઓને કે દૂર પડતું હોય, જેમ કે યુપી છે, એમપી છે કે પછી બીજા કોઈ પણ રાજ્યમાંથી તેઓ લોકો અહીંયા વડોદરા સુધી એમએસમાં પહોંચી નથી શકતા, તે માટે તેઓને ઓનલાઈન વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓ અહીંયા આવી શકે, આવી ન શકતા હોય અને તે લોકો ઘરે બેઠા જ પોતાની ડિગ્રી પ્રાપ્ત કરી શકે. તે માટે યુનિવર્સિટીએ કંઈક તે લોકો માટે વેબસાઇટ કે કંઈક કશું બીજું સમસ્યાનું સમાધાન કરવું જોઈએ, જેથી કરીને તેઓ ઘરે બેઠા પોતાની ડિગ્રી મેળવી શકે.
कि स्टूडेंट जो डिग्री लेने पहुंचते हैं वो बहुत कम पहुंचते हैं। आर्ट्स फैकल्टी में बहुत सारी डिग्रियां जो लेने के लिए आते हैं वो भी कम आए हैं, जो डेडलाइन हम लोगों को यूनिवर्सिटी की ओर से मिली थी।
हम भी चाहते हैं कि स्टूडेंट तक ये डिग्रियां सही सलामत पहुंचे और यूनिवर्सिटी की ओर से अगर ये दिया जाए उसको भी तो अच्छा रहेगा कि किस प्रकार से उसकी व्यवस्था हो सकती है। हमारे जो यूनिवर्सिटी के अथॉरिटी है उनके द्वारा अगर ये कदम भी लिया जा सकता है, हम लोग प्रपोज कर सकते हैं कि बाई कुरियर या बाई पोस्ट उनको मिल जाए तो उनको घर बैठे भी उनको डिग्रियां मिल सकती हैं।